નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ચારની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ ચારની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના પર્યાવરણ વિષયના પાઠ નંબર બે કાનથી કાન તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ આપણો પ્રથમ ભાગ છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે, જેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ ચારના પર્યાવરણ વિષયની જે ભાગ નંબર એકની નવી સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બે કાનથી કાન તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર એક, તમારી આસપાસ ઘરમાં, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પ્રાણીઓના પશુ, પક્ષી, જીવજંતુના નામ લખો. તો જોઈએ ગાય, મોર, ગરોળી, ઉંદર, બકરી, ચકલી, વંદો, કાગડો, કૂતરો, પોપટ, અળસિયું, હાથી, બળદ, કબૂતર, નીલગાય અને કોયલ. પ્રશ્ન નંબર બે, તમારી આસપાસ જોવા ન મળતા હોય તેવા પ્રાણીઓના નામ લખો. સિંહ, શિયાળ, સસલું, મગર, વાઘ, સાપ, હાથી, વાંદરો, ચિત્તો, જીરાફ, બાજ, ઘોડો, અજગર, હરણ, ઊંટ અને હિપ્પોપોટેમસ. પ્રશ્ન નંબર ત્રણ, તમે જો પ્રાણીઓના નામ આગળ લખ્યા છે તેને નીચે મુજબ વર્ગીકરણ કરો. તો જોઈએ કાન દેખાતા હોય તો બકરી, હાથી, ગાય, કૂતરો, ઉંદર, બિલાડી, ભેંસ, સિંહ, શિયાળ, ચિત્તો, જીરાફ, હિપ્પોપોટેમસ અને સસલું. કાન ન દેખાતા હોય તો મોર, કબૂતર, ચકલી, બતક, કાગડો, મરઘી, કોયલ, બાજ, દેડકો, માછલી, કીડી, સાપ અને ગરોળી. ત્યાર પછી ચામડી ઉપર વાળ હોય તો ભેંસ, બકરી, ભૂંડ, સિંહ, બિલાડી, કૂતરો, વાંદરો, રીંછ, ઘોડો, સસલું, ઉંદર, શિયાળ અને ખિસકોલી. ત્યાર પછી છે ચામડી ઉપર પીંછા હોય તો મોર, ચકલી, કાગડો, પોપટ, કબૂતર, કોયલ, બાજ અને કાબર. ત્યાર પછી દૂધ આપતા હોય તો ગાય, ભેંસ, બકરી અને ઊંટ. માથે શિંગડા હોય તો ગાય, બકરી, બળદ, ભેંસ, સાબર અને નીલગાય. પ્રશ્ન નંબર ચાર, તમારી આસપાસ જે પ્રાણીઓ રહે છે તેમાંથી કયા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે અને કયા પ્રાણીઓ ઈંડા મૂકે છે તે પ્રાણીઓના નામ નીચેના કોષ્ટકમાં લખો. તો બચ્ચાને જન્મ આપે છે તો બકરી, હાથી, ઉંદર, બિલાડી, ભેંસ, ભૂંડ, ગાય અને ઊંટ. ત્યાર પછી ઈંડા મૂકે છે તો ચકલી, કબૂતર, બતક, દેડકો, કાગડો, મોર, મરઘી અને ગરોળી.
પ્રશ્ન તો તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. પીડીએફ મળવા માટે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો અને બુક અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જે કોન્ટેક નંબર પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર પાંચ, પ્રાણીઓના નામની સાથે તેમના ખોરાકની જોડી બનાવો અને તેનું એક એક વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે વાઘ અને માંસ, તો વાક્ય વાઘ માંસ ખાય છે અથવા વાઘનો ખોરાક માંસ છે. તો જોઈએ પ્રાણી અને સામે ખોરાક. નંબર એક, દીપડો માંસ, ગાય ઘાસ, કાબર અનાજ, બગલો માછલી, મધમાખી ફૂલનો નો રસ. વાક્ય બનાવીએ. દીપડો માંસ ખાય છે, દીપડાનો ખોરાક માંસ છે. નંબર બે, ગાય ઘાસ ખાય છે, ગાયનો ખોરાક ઘાસ છે. નંબર ત્રણ, કાબર અનાજના દાણા ખાય છે, કાબરનો ખોરાક અનાજ કાબરનો ખોરાક દાણા છે. નંબર ચાર, બગલો માછલી ખાય છે, બગલાનો ખોરાક માછલી છે. નંબર પાંચ, મધમાખી ફૂલોનો રસ પોતાના ખોરાકમાં લે છે અને મધમાખીનો ખોરાક ફૂલોનો રસ છે. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે એક વર્તુળ કરો. જોઈએ નંબર એકમાં, દૂધ આપનાર પ્રાણી ભેંસ, બકરી, ગાય. નંબર બે, શિંગડાવાળા પ્રાણી ભેંસ, બળદ, સાબર. નંબર ત્રણ, ઝાડ પર ચડતા પ્રાણી વાંદરો, દીપડો, અજગર, ખિસકોલી. નંબર ચાર, માંસાહારી પ્રાણી દીપડો, મગર, શિયાળ. નંબર પાંચ, શાકાહારી પ્રાણી ભેંસ, ગાય અને હાથી. નંબર છ, ભાર ખેંચતા પ્રાણી બળદ, ઊંટ, ગધેડું અને ઘોડો. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ કોષ્ટકમાંથી પ્રાણીઓના નામ શોધીને તેના ફરતે વર્તુળ કરો અને નીચે તેમના નામ લખો. તો જે તમે જોઈ શકો છો, આ રીતના તમારે વર્તુળ કરવાના છે અને નીચે નામ લખવાના છે. શિયાળ, બકરી, કાબર, સિંહ, હરણ, ગાય, મગર, ચકલી, કબૂતર, બુલબુલ, વાઘ અને અજગર. પ્રશ્ન નંબર આઠ, વિચારો અને લખો. નંબર એક, તેને ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે અને ઘર આંગણે દાણા ચણવા આવે છે. ચકલી. નંબર બે, તે ખેડૂતનો સાથી છે, તે હળ ખેંચે છે. બળદ. નંબર ત્રણ, તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી. એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે છે. વાંદરો. નંબર ચાર, તે રાત્રે જ દેખાય છે, માણસ જેવી આંખો છે. ઘુવડ. નંબર પાંચ, તે જમીન અને પાણી બંનેમાં રહે છે, તેનું કદ સૂતેલા માણસ જેવડું હોય છે. મગર. પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, તમારા ઘરે દૂધ ક્યાંથી આવે છે? અમારા ઘરે દૂધ ડેરીમાંથી અને ભરવાડના તબેલામાંથી આવે છે. નંબર બે, સામાન્ય રીતે કયા કયા પ્રાણીઓનું દૂધ આપણે વાપરતા હોઈએ છીએ? સામાન્ય રીતે મોટાભાગના લોકો ગાય, ભેંસ, બકરીનું દૂધ વાપરતા હોય છે. અમુક વિસ્તારમાં ઊંટના દૂધનો પણ ઉપયોગ થતો જોવા મળે છે.
નંબર ત્રણ, તમે કયા પક્ષીના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરશો? કઈ રીતે? તો અમે મોરના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરીશું, કારણ કે મોરના પીંછા રંગબેરંગી અને લાંબા હોય છે અને સુંદર હોવાથી તે સુશોભનની શોભા વધારે છે. નંબર ચાર, જૂના સમયમાં ગાય કે ભેંસના છાણનો ઉપયોગ ઘરમાં કઈ રીતે થતો હતો? જૂના સમયમાં ગાય કે ભેંસના છાણનો ઉપયોગ ઘરમાં દિવાલો બનાવવા તથા જમીન પર ગાર કરવામાં થતો હતો અને બળતણ તરીકે વપરાતા છાણા બનાવવા માટે ઉપયોગ થતો હતો. નંબર પાંચ, જો તમને પક્ષી જેવી પાંખો મળે તો તમે શું કરશો? જો મને પક્ષી જેવી પાંખો મળે તો હું આકાશમાં ઊંચે સુધી ઉડવાનો આનંદ માણું અને એક ઝાડ પરથી બીજા ઝાડ પર અને એક ઘરથી બીજા ઘરની છત પર ઉડીને જઈ શકું અને ખૂબ ખુશ થઈ જાઉં. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.